બગડે નહીં તો આપણે ભરી વણ અખાતરો પેલા વેલો એ.
જો કાલ વરસાદ આવ્યો તો કેવું સરસ આ પાણી બાણી છટાઈ ગયું, ઝાડવા કેવા સરસ આમ લીલા છમ થઈ ગયા, ચોમાસા જેવા નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા vlogમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે અને સરસ મજાનું સવાર થઈ ગયું છે ને તમે બધા પણ મજામાં હશો, અમે પણ મજામાં છીએ. અને સવારના વાગ્યા છે 7 અને આપણે જો નાસ્તો પાણીને એવું કરી લીધું છે ને મમ્મીએ જો ચકલાને ચોખા નાખેલા છે ને પાણીનું ડબ્બું તો ભરેલું છે અને મમ્મી તો ઘરકામ કરવા માંડ્યા છે. મમ્મીએ તો ફળિયું ને વાસણ ને એવું ઉટકી નાખ્યું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શું આજનો પ્લાનિંગ છે?
એટલે તો કાંઈ કર્યું નથી, તો ઉઠીને કામ કરી ઘરનું.
આજે તો વાતાવરણ સારું છે નહીં?
તો સારું હતું, એમ કઈ નકર નહીં કરવાનું કરે.
હા, અત્યારે સવારમાં તો સારું છે ને જો કાલ વરસાદ આવ્યો તો કેવું સરસ આ પાણી બાણી છટાઈ ગયું, ઝાડવા કેવા સરસ આમ લીલા છમ થઈ ગયા, ચોમાસા જેવા નહીં.
હવે આમાં ન ઉગે, પૂરું થઈ ગયું.
એમાં નહીં ઉગે?
ના, ઉગવું તો ઉગવું તો
પણ હજી ક્યાં ઝાઝા દિવસ થયા?
બરાબર નથી આપણે.
ઝાઝા દી હજી થયા નથી, એ તો 10-15 દી ઉગે, ઉગશે, વાર લાગે. આ ભીંડોસ બહુ સરસ થઈ ગયો, મોટો મોટો. ગીસોડા એમ તો સરસ થઈ ગયા, ફૂલ એમાંય બહુ સરસ આવે, પણ હવે ચકલા રહેવા દે તો થાય.
રેવા દે તો આડે હે.
હા, આમાં પાલક ખુઈ ગયું હો, જોયું તમે?
ઉગ્યું જ છે.
આ બધું આ પાલક છે, એ યાર મોટું થાય છે એટલે થઈ જશે. કોથમરી બહુ સરસ છે એમ તો. આ ટમેટીના છોડ બધા જો છૂટા છૂટા સરસ મજાના થઈ ગયા છે. એ સરસ કુણા સારી છે, રોગ ન આવી જાય તો. ધૂળ ચડી ગઈ છે ને. તો જો મમ્મી ક્યારે સાફ કરી રહ્યા છે સવારમાં. મમ્મીએ તો જો કચરાને એવું વારી લીધું છે, વાસણ ઉટકી લીધા છે ને આવું બધું કામ મમ્મીએ કરી લીધું છે. અને આપણે હાલો તો કચરાને પોતાને એવું તો આપણે કરવાનું હોય ઘરમાં. ને બહારનું વેધર જો કેવા સરસ મજાના સૂરજ દાદા છે. તો હાલો સૂરજ દાદાના દર્શન કરી લઈ, ભગવાન રામના પણ દર્શન કરી લઈ. ને બહારનું વેધર તો જો આવું સરસ છે અત્યારે તો. ને આનું કાંઈ વાતાવરણ તો કાંઈ નક્કી નથી હોતું, ક્યારે કેવું હોય ને ક્યારે શું થઈ જાય અત્યારે તો. આવું છે. તો હાલો આપણે જો ઘરમાં પહોંચી ગયા હે, તો મંડી કચરાને પોતાને એવું કરવા.
આપણે જો કામ કરીને નવરા થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આપણે જો અહીં ખડકી આવી ગયા છે ને મમ્મી કરી રહ્યા છે મગફળી હમીને. આપણે જો કેરી લઈ લીધી છે. તો ઘડિયાળમાં વાગ્યા છે 10:30. તો આપણે જો કેરીનો રસ કાઢી લઈશું, એટલે બપોરે જમવાનું ટાણું થાય ત્યાં સરસ મજાનો ઠંડો થઈ જાય. આવી ગયા છે અહીંયા કિચનમાં ને આપણે જો આજે તો આપણે હેને કેરીનો રસ પણ કાઢી લીધો છે ને શાક પણ જો હવે ચેક કરી લઈ બન્યું છે કે નહીં એમ. તો જો સરસ મજાનું આપણું શાક બની ગયું છે. કોથમરી નાખવાની છે, તો કોથમરી આપણે ઘરની જ છે, તો આપણે વીટીને નાખી દઈશું. ને રોટલીનો લોટ બાંધી દીધો છે. તો શાક બની ગયો છે, કેરીનો રસ કાઢી લીધો છે ને છાશ તો આજે નથી બનાવવાની, કાલની પેડી છે તો બપોરે થઈ રહેશે, સાંજે બનાવશું. એટલે શું તાજી રહે, નકર ખાટીને એવું વધારે થઈ જાય. તો હાલો રોટલી બનાવશું આપણે. ને મમ્મી જો ફળિયામાં બળતું કરી રહ્યા છે. તો હાલો રોટલી બનાવી લઈએ. હાલો તો ઉપાડ્યાને બીજું શું, ક્યાં બેસું મમ્મી? અહીં ખૂણામાં બેસું.
હા, ફોન દેજે, હું તાકી ગઈ.
તો જો ઉનાળામાં તો હે ને ફળિયામાં રોટલી બનાવવાની મજા આવે, કારણ કે રસોડામાં તો હે ને ગરમી થાય. હા, રસોડામાં ગરમી થાય, ભલે સેજ આમ તાપ લાગે આમ, પણ તોય ફળિયામાં ગરમી ન થાય એમ.
હા, ચૂલો હે તે બનાવી.
હા, બર્તન ઘણું ગામડે તો જડે. મજાની રોટલી બની ગઈ છે ને આપણે જો ગોયણા ગોયણા કરી નાખ્યા છે, તો આપણે અહીં નાખી દઈશું.
મેં કીટ્યા.
તો હાલો રોટલી લઈ લઈ. કપડામાં ન વીંટી દીધી.
મેં તો બોલે મને એમ હતું.
સારું હાલો હું વીંટી નાખું, કપડામાં વીંટી નાખું એવી ને એવી રીતે. જોશ ચકલાઓ આવી ગયા. બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે રસોઈ બસોઈ બધી બનાવી લીધી છે અને આપણે જો જમવા બેસી ગયા છે. જમવામાં તો છે હમણાં તો કેરી છે, એટલે આપણે દરરોજ બટેકાનું શાક જ બનાવી, કારણ કે કેરીના રસ હારે બીજા શાક ન હાલે, કઠોળ ને એવું કેરીના રસ હારે હાલે નહીં, એટલે બટેકાનું શાક બનાવશું નહીં મમ્મી?
કાંઈ વાંધો ના. હા,
હા, તે જો મમ્મી બધાને જમવા,
જે હોય હાલે, પણ આપણે ખરી.
હા તો મમ્મી જો બધાને જમવાનું દઈ રહ્યા છે.
તો હાલો બધા બપોરા કરવા.
ભલે જમી.
જમી લીધું છે અને મમ્મી હવે વાસણ ઉટકવા જઈ રહ્યા છે. તો હાલો મમ્મી વાસણ ઉટકી નાખ્યા ને આપણે કચરો આટલામાં વારીને આટલામાં પોતું કરી નાખશું. ને ગરમી તો બહુ જ છે નહીં મમ્મી? આજે તડકો પણ ધોમ છે. ને આ સીસા કેમ ભર્યા મમ્મી?
એ ભૈરા મગફળી દાણા ભરવા હોય, હમણાં ભરી નાખ.
ઠીક. તો જો આપણે મગફળીના દાણા ભરવા માટે મમ્મીએ સીસા પાણીના ભરીને મૂકી દીધા છે. પછી સાફ કરીને એમાં મગફળીના દાણા ભરવા હાટું. શું મગફળીના દાણા ભરી રહ્યા?
હા, આમાં ભર દઈ ને દાણા કી બગડે નહીં તો આપણે ભરી વણ અખાતરો પેલા વેલો એ ફૂલ ભર દઈને નવરા બેઠા હતી ધોઈ નાખ્યા બી સારા સમજીએ.
એટલે
આખી તપેલીમાં સમજીએ, હજી એક તપેલી સમજીશ
2.25 લીટરનો શીશો હોય.
તે અઢી કિલો 2 કિલો દાણા,
હા, એટલે હા, તો બધા મગફળીને બધી મગફળી ફોલીને સીસા ભરી દેવાય.
કિલો તો નહીં હોય પણ ચાચી ક્યાં અડધી ડોલ હે હવે તો.
અડધી ડોલે
ઓલી તો હારી રહીશ, એ નહીં બગડે ઝીણી, તો આ વળી બગડી જાય.
એ તો મગડી હે ને, એ મગડી તો એમને એમ રખાય.
એ મગડી એટલે
આ
એ મગડી એક શીશો ફૂલ નાખવી વાવવા હારું. જો શેક શેક ચોપ્યું ચોપવો થાય.
હા, ખાવા થાય આપણે લીલી.
હા, લીલી ખાવા થાય ને એટલે
હજી આમાંય છે.
એ હમા કરવાના, હમણાં કર્યો હમા ખડકી, નકર ફોતરા ક્યાંય ઉડશે.
ઠીક. આમાં
એમાંથી કાઢ લઉં ડાઘ વાળા ઓલા.
હા, આવા ખરાબ હોય એ બધા કાઢી નાખે.
એક વાટકો ભલે નીકળી જાય, અત્યારે ખાઈ જાય.
ઠીક. આ
આમ હારા હે પણ જો આવા આવા વીણ લે,
ઠીક, આ 12 મહિના રાખો એટલે હારા હારા કે.
આવા વીણ લીધા જો.
ઠીક, એવા વીણી લેવાય એમ ડાઘ વાળા.
ડાઘ વાળા
ઈ હે ને ફોતરાના ડાઘા થયા હોય મમ્મી,
એ હાંજે શેકી નાખે એટલે ખવાઈ જઈશ.
મસાલાવાળા બનાવી નાખશું.
હા, એમ કરશું તો આવા આવા બધા વીણ લીધા હોય ને
આ રહ્યા ને આ ઈ આમ ફોતરાના ડાઘ થઈ ગયા હોય, સમજ્યા? હા, તો વીણી નખાય આપણે.
જાજે પાછું બાચકું એમને ભરેલું જાજા દી રહ્યું ને
હમ
ના તો એને કાંઈ જ આવશે, કાંઈ લાવશે, પેક ને પેક રીએ
હા, તો એ બધા એવા વીણી લેવાય એટલે પછી એ પેલા વાપરી નખાય. છે તો સારા જ, કંઈ ખોરા નથી.
તો નથી જ ને, હારા જ છે તો બાપુએ ખાધા ગાંઠિયા થાય.
સાંજના વાગ્યા છે 7 ની 7:15 જેવું થઈ ગયું છે ને આપણે જો ઝાડવાને પાણીને એવું પાઈશું ને રસોઈ બનાવશું. તો આમ જો 7:15 વાગ્યા છે, નાસ્તાનું તો હજી ચાલુ જ છે. કેમ મમ્મી? પછી સાંજે જમવાનું તો ન જ હોય.
બે પેટ ખાલી.
<laughs> કેટલી વાર નાસ્તો કરી બપોર પછી. ને જો આપણા મગફળીના દાણા આપણે મસાલાવાળા કરવાના છે, તો આપણે એ આ ઝાપડી ઓલા શું કહેવાય, ઝાપટી દેજો, અંદર ઝીણું ઝીણું કાંઈ હોય કચરો તો.
ઓલા દાણા કેવા?
આટલા મસાલાવાળા કરવા એ તો કાંઈ ખબર નહીં હોય તો એમને પડ્યા ઈચા નાખી સારા છે, પણ ચકલાને નાખી દેવાય, બીજું શું, કંઈ ખરાબ નથી, કંઈ સારા જ છે, સારા જ છે.
હારા છે દાણા.
ને જો મગફળી ફોલી રહ્યા છે. તો હાલો આપણે હવે જઈશું રસોડામાં ને ઝાડવાને પાણીને એવું પીશું ને રાંધવાની તૈયારી કરશું. તો આજનો દિવસ જો આવો છે.
આજ ભાખરી કરી નાખી, કાલ નવીન કર.
તો હે
આજ ભાખરી કરી નાખી, કાલ નવીન કર.
હા, તો આજે ભાખરીને શાક બનાવી નાખી,
કાલ સેવ કરી નાખી.
તો કાલે ચવાણું બનાવી નાખી, તો પછી કાંઈક ભેળ ને એવું બનાવવું હોય તો બનાવાય. પતી ગયું હમથું.
તીખું ચવાણું પતી ગયું ને હમણાં હતું.
હા, એ પતી ગયું.
લઈ આવું દઈશ.
તો આવું છે. તો હાલો હવે જઈશું રસોડામાં, હવે રસોઈ બનાવશું, રસોઈની તૈયારી કરશું. તો આ સાથે આપણે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા, કારણ કે આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.